નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 30 સપ્ટેમ્બર 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અત્યારે જ શેર કરી દો તમારા બધા મિત્રો જોડે. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે, આમ તો ગુજરાતની ભૂગોળના કહી શકશો, બરાબર છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. ગુજરાતનો પ્રથમ ભૂગર્ભ ખનન પ્રોજેક્ટ કયો બનશે? તો અંબાજી કોપર પ્રોજેક્ટ છે એ આપણા ગુજરાતનો પ્રથમ ભૂગર્ભ ખનન પ્રોજેક્ટ બનવાનો છે. તો Gujarat Mineral Development Corporation Limited, એની જો વાત કરીએ તો 1963માં એની સ્થાપના થઈ. અમદાવાદમાં હેડક્વાર્ટર આવેલું છે અને હસમુખ અઢિયા એના ચેરમેન છે. તો ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના મહત્વાકાંક્ષી અંબાજી કોપર પ્રોજેક્ટને ભારતીય ખાણ Bureau, Indian Bureau of Mines તરફથી માઇનિંગ પ્લાનની મંજૂરી મળી ગઈ છે. આ પ્રોજેક્ટ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું આત્મનિર્ભર ભારતના વિઝનને મજબૂત કરવા તરફનું એક મોટું પગલું છે. અંબાજી કોપર પ્રોજેક્ટ ગુજરાતનો પ્રથમ ભૂગર્ભ અંડરગ્રાઉન્ડ ખનન પ્રોજેક્ટ હશે. ભારત હાલમાં તેના કુલ તાંબાના વપરાશના 90% એનો હિસ્સો આયાત કરે છે અને આ પ્રોજેક્ટ શરૂ થવાથી દેશમાં તાંબાનું ઉત્પાદન મોટા પાયે થશે. અને આ પ્રોજેક્ટ હેઠળ લગભગ 1 કરોડ ટન ખનિજ, જેની અંદર તાંબુ, સીસુ, જસત આટલાનો ભંડાર છે. કુલ કિંમતની વાત કરીએ તો 22,000 કરોડ રૂપિયા છે આની કિંમત.
અને આને વિશ્વની ટોચની 10 કોપર સંપત્તિઓમાંની એક ગણવામાં આવે છે. આ પ્રોજેક્ટથી 22,000થી વધુ લોકોને સીધી કે આડકતરી રીતે રોજગારી મળશે અને આ પ્રોજેક્ટથી ઇલેક્ટ્રિક વાહનો, રિન્યુએબલ એનર્જી આવા ક્ષેત્રોમાં વધી રહેલા તાંબાની માંગને પૂરી થશે અને ભારત આત્મનિર્ભર બનશે. અંબાજી, દાંતા તાલુકો, બનાસકાંઠા જિલ્લો. તમને ખબર હોય તો અંબાજીમાં શક્તિ કોરિડોર બનાવવામાં આવશે. અંબાજીને Food Safety Standard Authority of India તરફથી એક પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. તમને યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે, આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ. તો 30મી સપ્ટેમ્બરે દર વર્ષે ઉજવાય છે. સેન્ટ ઝેરોમના પર્વ દિવસે આ ઉજવવામાં આવે છે. સેન્ટ ઝેરોમે બાઇબલનો અનુવાદ કર્યો હતો અને આથી તેમને અનુવાદકોના આશ્રયદાતા સંત માનવામાં આવે છે. ફેડરેશન ઓફ ઇન્ટરનેશનલ ટ્રાન્સલેટર્સ એના દ્વારા વર્ષ 1953થી આ દિવસ છે એની શરૂઆત કરવામાં આવી હતી. 1991માં ફેડરેશન ઓફ ઇન્ટરનેશનલ ટ્રાન્સલેટર્સ એને વિશ્વભરના અનુવાદ સમુદાયોની એકતાને પ્રોત્સાહન આપવા માટે સત્તાવાર રીતે માન્યતા પ્રાપ્ત આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસનો વિચાર શરૂ કર્યો. આ દિવસ વિવિધ દેશોમાં અનુવાદ કાર્યના મહત્વને દર્શાવવા માટે ઉજવવામાં આવે છે. ઓકે, તો યાદ રાખજો. આગળ વધીએ આપણે. ચૂંટણી પંચે સ્પષ્ટતા સુધારવા માટે ઈવીએમ બેલેટ પેપર્સ માટેની જે માર્ગદર્શિકા છે એમાં સુધારો કર્યો છે. તો મિત્રો, નવી માર્ગદર્શિકા મુજબ બેલેટ પેપરમાં નીચેના મુજબના ફેરફાર થશે. પહેલાં તો રંગીન ફોટોગ્રાફ્સ, ઉમેદવારોના ફોટોગ્રાફ્સ રંગીન છાપવામાં આવશે. ફોટોનું કદ કેટલું રહેશે? ઉમેદવારના ફોટોનો ચહેરો ફોટો માટે ફાળવેલી જગ્યાના 3/4 ભાગ ઉપર છાપવામાં આવશે, જેથી વધુ સ્પષ્ટ દેખાય. પછી જે ફોન્ટ હોય ને, ફોન્ટ બધા એક સરખા. બધા ઉમેદવારોના નામ નોટા વિકલ્પ એક જ પ્રકારના ફોન્ટમાં છાપવામાં આવશે, જેથી વાંચવામાં સરળતા રહે. સપોઝ એક્ઝામ્પલ કહું તમને, અહીંયા બધા નાના ફોન્ટ છે, આ મોટા ફોન્ટ છે, એવું નહીં, બધા એક સરખા છે. એમાં ઉમેદવારોની સંખ્યા એક બેલેટ પેપર પર સીટ પર બેલેટ પેપરની સીટ છે એની પર 15થી વધારે ઉમેદવારોના નામ નહીં હોય. નોટા વિકલ્પ, નન ઓફ the above, આ વિકલ્પ ઉમેદવારના નામની યાદી પછી છેલ્લે હશે. ચૂંટણી પંચે આ સુધારાઓ વિશે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓને જાણ કરી છે. આ અપગ્રેડેડ બેલેટ પેપર્સના ઉપયોગથી બિહારમાં શરૂ થનારી, મતલબ જે ચૂંટણી છે ને, એમાં આનો ઉપયોગ કરશે. ચૂંટણીની વાત આવી છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના 25મી જાન્યુઆરી 1950માં. પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર હતા સુકુમાર સેન. હાલમાં કોણ છે તમારે કહેવાનું છે. એમની સાથે અન્ય બે ચૂંટણી કમિશનર છે, એસ એસ સંધુ અને વિવેક જોશી.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 અને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. ભારતે કેટલામી વાર એશિયા કપનું ટાઇટલ જીત્યું? તો ભારતે 9 વખત એશિયા કપનું ટાઇટલ જીતી લીધું છે. તો દુબઈમાં રમાયેલ હતી એશિયા કપ 2025ની રોમાંચક અને વિવાદાસ્પદ ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવીને ટાઇટલ જીત્યું છે. આ જીતમાં યુવા બેટ્સમેન તિલક વર્મા એમની 69 રનની અણનમ ઇનિંગ રમીને મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો. ભારતે 147 રનનો પીછો કર્યો. તિલક વર્માના લડાયક ઇનિંગને કારણે જીત મેળવી. વર્મા જ્યારે બેટિંગ કરવામાં આવ્યા ત્યારે ભારતે 10 રનમાં 2 વિકેટ ગુમાવી દીધી હતી. મેચ પછી પ્રેઝન્ટેશનનો સમારોહ 1 કલાકથી વધુ સમય મોડો પડ્યો હતો, વિવાદમાં ઘેરાઈ ગયો હતો. ભારતીય ક્રિકેટ ટીમે એશિયન ક્રિકેટ કાઉન્સિલ છે ને, એના અધ્યક્ષ છે મોહસિન નકવી. એકચ્યુઅલી તેઓ શું છે? પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ છે, પાકિસ્તાનના ગૃહમંત્રી પણ છે. અને આમે તમને ખબર હશે કે રિસન્ટલી આપણે ઓપરેશન સિંદૂર કર્યું હતું. પાકિસ્તાને આતંકવાદી હુમલા કર્યા હતા આપણા જમ્મુ કાશ્મીરના પહલગામમાં. ફાઇનલમાં પ્લેયર ઓફ the final બનેલા વર્મા ટોચના બેસ્ટ બેટ્સમેન હતા અભિષેક વર્મા અને બોલર કુલદીપ યાદવ. એમને વ્યક્તિગત ચેક લેવા માટે પ્રેઝન્ટેશન એરિયામાં ગયા, પરંતુ નકવી પાસે ન હતા ગયા. આ ટુર્નામેન્ટમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે આ ત્રીજો મુકાબલો હતો અને ભારતે બધા જીતી લીધા હતા. ઓકે, તો યાદ રાખજો, ભારત 9 વખત જીત્યું છે જ્યારથી શરૂઆત થઈ છે 1984થી. આગળ વધીએ. તમને ખ્યાલ હોય, એશિયા કપ હોકીમાં વાત કરીએ ને, એનું આયોજન ભારતમાં થયું હતું, બિહારના રાજગીરમાં. એમાં પણ પુરુષ હોકી, પુરુષ મતલબ પુરુષ ટીમ છે, એનો ખિતાબ ભારતે જીત્યો છે સાઉથ કોરિયાને હરાવીને. હવે મહિલા એશિયા હોકી કપનું આયોજન ચાઇનામાં થયું હતું, એમાં કોણ જીત્યું છે? ભારતે કયો મેડલ મેળવ્યો જણાવો. નવી દિલ્હીના ભૂતપૂર્વ કેપ્ટન મિથુન મનહાસ બીસીસીઆઈના નવા પ્રમુખ તરીકે સર્વસંમતિથી વરણી કરવામાં આવી છે. તો નવી દિલ્હીના ભૂતપૂર્વ કેપ્ટન મિથુન મનહાસ રવિવાર એટલે કે 28મી સપ્ટેમ્બરના રોજ બીસીસીઆઈના નવા પ્રમુખ તરીકે સર્વસંમતિથી વરણી કરવામાં આવી છે. તેમની વરણી મુંબઈમાં યોજાયેલ બીસીસીઆઈની વાર્ષિક સામાન્ય સભા એમાં કરવામાં આવી. તેઓ બીસીસીઆઈના 37મા પ્રમુખ બન્યા. તેમણે રોજર બિન્નીનું સ્થાન લીધું, જેમણે 70 વર્ષની વય પૂરી થતાં ગયા મહિને રાજીનામું આપ્યું.
ભૂતપૂર્વ ઓલરાઉન્ડર મનહાસ છે. એમણે 1997-98થી 2016-17 વચ્ચે 157 ફર્સ્ટ ક્લાસ, 130 લિસ્ટ એ, 55 આઈપીએલ મેચો રમી છે. તેમના નામે 27 સદીઓ છે અને 9714 first class run, 4126 list A run નોંધાયેલા છે. બરાબર છે? તો યાદ રાખજો, બીસીસીઆઈના ચેરમેન, 1928માં બીસીસીઆઈની સ્થાપના થઈ. હેડક્વાર્ટર તમારે કહેવાનું છે ક્યાં આવેલું છે. બરાબર છે? આગળ વધીએ. તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં Logistic Data Bank LDB 2.0 launch કર્યું છે? તો આપણા કેન્દ્રીય વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે, નામ છે પિયુષ ગોયલ. એમણે તો કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી છે પિયુષ ગોયલ, એમણે નવી દિલ્હીમાં Logistic Data Bank 2.0 launch કર્યું. આ અપગ્રેડેડ પ્લેટફોર્મ ભારતને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક અને ડિજિટલ રીતે સશક્ત અર્થતંત્ર બનવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. એલડીબી 2.0 શું છે? તો એનઆઈસીડીસી એટલે કે National Industrial Corridor Development Logistic Data Services, એના દ્વારા વિકસાવવામાં આવેલ છે આ એલડીબી 2.0. ભારતમાં જે લોજિસ્ટિક ટ્રેકિંગ સિસ્ટમનું નવું સંસ્કરણ છે. આપણે જે ટ્રાન્સપોર્ટેશન કરીએ ને, તો એનું ટ્રેકિંગ કરવા માટેનું અપડેટેડ સંસ્કરણ છે, જે સપ્લાય ચેન ક્ષમતા વધારવા માટે મુખ્ય સુધારાઓ લાવે છે. હાઈ સી કન્ટેનર ટ્રેકિંગ. હવે નિકાસકારો શું કરી શકશે ખબર છે? ભારતના બંદરોથી પ્રસ્થાન કર્યા પછી પણ આંતરરાષ્ટ્રીય જળસીમામાં કન્ટેનરને ટ્રેક કરી શકશે. Multi modal visibility, road, rail, સમુદ્ર દ્વારા શિપમેન્ટના ડેટા એકીકૃત કરીને સંપૂર્ણ દ્રશ્યતા પ્રદાન કરે છે, કન્ટેનર, ટ્રક, રેલવે નંબરોનો ઉપયોગ કરીને. ઓકે, આ ઉપરાંત યુલિપ એપીઆઈ સાથે એકીકરણ, યુનિફાઈડ લોજિસ્ટિક ઇન્ટરફેસ યુલિપ, એની સાથે જોડાયેલું છે, જે ડેટાના સરળ વિનિમયની ખાતરી આપે છે. લાઈવ કન્ટેનર હીટમેપ, આખા ભારતની અંદર કન્ટેનર વિતરણ દર્શાવે, જે નીતિ નિર્માતાઓ એને ભીડવાળા વિસ્તારો અને અવરોધોને ઓળખવામાં મદદ કરે. રિયલ ટાઈમ ટ્રેકિંગ દ્વારા બિન કાર્યક્ષમતા અને વિલંબ ઘટવાથી લોજિસ્ટિક ખર્ચમાં ઘટાડો થશે અને સપ્લાય ચેનની વિશ્વસનીયતા વધશે. તો લોજિસ્ટિક ડિજિટલ માળખાને મજબૂત કરીને, આત્મનિર્ભર ભારતના વિઝન સાથે જોડાણ કરીને ઔદ્યોગિક વિકાસને આ વેગ આપશે. ઓકે, યાદ રાખજો. રિસન્ટલી તમને ખબર હોય તો પિયુષ ગોયલ છે, એમના દ્વારા એક પહેલ શરૂ કરવામાં આવી હતી, લીડ્સ. તમારે એનું ફૂલ ફોર્મ કહેવાનું છે. આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય વાયુસેનાના ઇતિહાસમાં સૌથી લોકપ્રિય અને લાંબા સમય સુધી સેવા આપનાર ફાઇટર જેટને સત્તાવાર રીતે નિવૃત્ત કરવામાં આવ્યું, તેનું નામ શું છે? તો તેનું નામ છે મિગ 21. તો મિગ 21 જેનું આપણે કહી શકીએ રશિયાથી આપણે લાવ્યા હતા, બરાબર. મિકોયન ગુરેવિચ 21ને સત્તાવાર રીતે નિવૃત્ત કરવામાં આવ્યું છે. કઈ જગ્યાએ? તો ચંદીગઢ એરફોર્સ છે ને, એરફોર્સ સ્ટેશન, ત્યાં એક સમારોહ હતો, એ સમારોહમાં આને સેવામાંથી મુક્ત કરવામાં આવ્યું છે. 1963માં જ્યારે આને આપણે ભારતીય વાયુસેનામાં સમાવેશ કરવામાં આવ્યો મિગ 21નો, તો એ આ જ સ્થળેથી જ કરવામાં આવ્યો હતો, ચંદીગઢ એરફોર્સ સ્ટેશન. આ સમારોહમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, સીડીએસ આપણા Chief of Defence Staff General Anil Chauhan, વાયુસેનાના વડા એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ આમના સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. નૌસેના પરથી તમારા માટે પ્રશ્ન, નૌસેના દિવસ ક્યારે આપણે મનાવીએ છીએ? મિગ 21 એક શક્તિશાળી વારસો, સૌથી મોટો કાફલો. ભારતીય વાયુસેનામાં 870થી વધુ મિગ 21 જેટ્સ ખરીદવામાં આવ્યા છે, જેના કારણે તે ભારતના ઇતિહાસમાં સૌથી વધુ સંખ્યામાં સામેલ થયેલું યુદ્ધનું વિમાન કહી શકાય. મહત્વપૂર્ણ ઓપરેશન જોઈએ, 1965, 1971ના યુદ્ધમાં મોખરાના યુદ્ધ વિમાન તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા. 1999નું કારગિલ યુદ્ધ, નિર્ણાયક હવાઈ સહાય પૂરી પાડી હતી. 2019નું બાલાકોટ એર સ્ટ્રાઇક, એલઓસી ઐતિહાસિક ડોગ ફાઇટમાં સામેલ થયું હતું. છેલ્લા કેટલાક વર્ષોમાં એવું થયું છે કે આનો વારંવાર અકસ્માત થઈ રહ્યા છે, એટલે આ વિમાનને નિવૃત્ત કરવાની માંગણીઓ થઈ રહી છે. મિગ 21ની નિવૃત્તિ હવે વાયુસેના માટે આધુનિકરણનો નવો માર્ગ ખોલશે, એટલે કે મોકળો કરશે. વાયુસેના હવે સ્વદેશી તેજસ, એલસીએ, રાફેલ, અન્ય ભવિષ્યના પ્રોજેક્ટ એના પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ એક પ્રતિકાત્મક પરિવર્તન છે જે કોલ્ડ વોર યુગના આયાત પરના આધારથી સ્વદેશી અને જે ટેક સંચાલિત જે હવાઈ સંરક્ષણ પ્રણાલી તરફના ભારતનું પ્રયાણ દર્શાવે છે. ઓકે, આગળ વધીએ.
ઇન્ડિયા એઆઈ સમિટ 2026, એના માટે સત્તાવાર લોગો અને મુખ્ય પહેલનું અનાવરણ. તો આપણા મૈટી મંત્રાલય છે, Ministry of Electronics and Information Technology, કોણ મંત્રી તમારે કહેવાનું છે. તો એણે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026 માટે સત્તાવાર લોગો અને મુખ્ય પહેલનું અનાવરણ કર્યું છે. આ એક ઐતિહાસિક કાર્યક્રમ છે જેનું આયોજન ગ્લોબલ સાઉથના દેશ દ્વારા પ્રથમ વખત કરવામાં આવી રહ્યું છે. અને આ સમિટ છે ને 19થી 20 ફેબ્રુઆરીના રોજ 2026માં યોજાવાની છે. કઈ જગ્યાએ? દિલ્હીમાં. આ સમિટમાં પીપલ, પ્લેનેટ, પ્રોગ્રેસ, લોકો, પૃથ્વી અને પ્રગતિના સિદ્ધાંતને આધારિત છે. ત્રણ પી, પીપલ, પ્લેનેટ અને પ્રોગ્રેસ. આ સિદ્ધાંતો દર્શાવે છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નાગરિકોમાં, સમુદાય અને પર્યાવરણ માટે એક પરિવર્તનશીલ બની શકે છે. આ સમિટની વાત કરીએ તો સાત મુખ્ય થીમ અથવા તો ચક્રો સાથે ચર્ચાઓ થશે આમાં. હ્યુમન કેપિટલ એક, inclusion, safe and trusted AI, resilience, democratizing resources, social good, બરાબર. આ બધા વિશે ચર્ચાઓ કરવામાં આવશે. બરાબર. ફેબ્રુઆરીમાં આનું આયોજન છે, 19-20. મૈટી મંત્રી કોણ છે? મેં પ્રશ્ન કર્યો ને, જવાબ આપજો કમેન્ટમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો ભારતનું બંધારણ 26 જાન્યુઆરી 1950. રાજ્યસભાના સભ્યનો કાર્યકાળ કેટલો હોય? 6 વર્ષ. ભારતની સંરક્ષણ સેનાના સર્વોચ્ચ કમાન્ડર? તો ભારતના રાષ્ટ્રના પ્રધાનમંત્રી ના આવે, રાષ્ટ્રપતિ. લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો લોકસભાના અધ્યક્ષ કોણ હોય? સ્પીકર હોય, બીજું કોણ હોય? ભારતના બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. અમીરગઢ તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં છે? બીકેમાં છે. મધ્યપ્રદેશની હદ ગુજરાત રાજ્યના કયા જિલ્લાને હદને મળે છે? મધ્યપ્રદેશની વાત ચાલી છે, તો તમને યાદ આવ્યું દાહોદ. શું આવશે? દાહોદ છોટાઉદેપુર. વિસાવદર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? વિસાવદર તો જુનાગઢમાં છે.
ચિનાઈ માટીના વેપાર માટે પ્રસિદ્ધ થાનગઢ કયા જિલ્લામાં આવેલું છે? તો થાનગઢ આવ્યું છે ઝાલાવાડમાં, સુરેન્દ્રનગર. ગુજરાત રાજ્યના સુરત જિલ્લા નીચેના દર્શાવેલ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો ડાંગની ના અડે, તાપી તો આમાંથી જ બન્યું છે, નવસારીની પણ અડે અને નર્મદાની ઉપરની સાઈડ અડે. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે અમદાવાદ સાબરમતી વોર્ડમાં Mission for Million Trees આનો વૃક્ષારોપણ કર્યું? સાથે સાથે ભૂપેન્દ્ર પટેલ આપણા સીએમ ગુજરાતના. રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન ભૂ પુરસ્કાર 2024 અંતર્ગત કેટલા ભૂવિજ્ઞાનીઓને સન્માનિત કરવામાં આવ્યા? તો 20ને. હવે આપણે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન પૂછ્યો, સોરી, ગઈકાલને આજના છે, આજે આપણે પ્રશ્ન કર્યા ને જે કે અંબાજી મંદિર છે એને એક સર્ટિફિકેટ મળ્યું છે, તો Eat Right Prasad, Food Safety Standard Authority of India દ્વારા. હાલમાં આપણા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? હાલમાં જ્ઞાનેશ કુમાર. ત્રીજા નંબરનો પ્રશ્ન શું હતો કે મહિલા એશિયા હોકી કપ ચાઇના જીત્યું ભારતને હરાવીને. ચોથા નંબરનો પ્રશ્ન શું હતો? બીસીસીઆઈનું headquarter, Board of Control for Cricket in India, તો વાનખેડે સ્ટેડિયમ, મુંબઈ. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રશ્ન શું હતો? લીડ્સ ઇન્ડેક્સ જે લોન્ચ કરવામાં આવ્યો હતો આપણા ભારતના, એક મિનિટ, ઓકે, વાણિજ્ય મંત્રી છે પિયુષ ગોયલ દ્વારા આ લોન્ચ કરવામાં આવ્યો. તેનું full form logistic ease across, એક મિનિટ, આ લખા દઉં. ઓકે, ચલો, કેટલામાં નંબરનો પ્રશ્ન આવ્યા? છઠ્ઠા નંબરનો પ્રશ્ન, વાયુસેના દિવસ ક્યારે મનાવીએ છીએ? 8મી ઓક્ટોબર. ઓકે, આ લીડ્સનું ફૂલ ફોર્મ રહી ગયું હતું ને, LEADS, Logistic Ease Across Different States. સાતમા નંબરનો પ્રશ્ન, વાયુસેનાના દિવસ તમને ખબર છે 8 ઓક્ટોબર છે. ત્યારબાદ શું હતું? મૈટી મંત્રી કોણ છે આપણા? અશ્વિની વૈષ્ણવ.
હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, કયા શહેરમાં 28 સપ્ટેમ્બરથી 11 ઓક્ટોબર દરમિયાન 11મી એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને બીએસએનએલના સ્વદેશી રીતે વિકસિત સ્વદેશી નેટવર્કનું ઉદ્ઘાટન કર્યું છે? બરાબર છે. તો આમાં તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.